ડભોઈ ટીંબી ફાટકથી નવીનગરી માર્ગ ઉપર ગાંડા બાવળના સામ્રાજ્યને પગલે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
શહેરના એક અત્યંત વ્યસ્ત અને મહત્વપૂર્ણ માર્ગ ડભોઈ ટીંબી ફાટકથી નવીનગરી સુધીના રોડની બંને બાજુએ ગાંડા બાવળનું જબરદસ્ત સામ્રાજ્ય છવાઈ ગયું છે. આ રોડ પર બાવળના ઝાડ એટલા મોટા અને ઘેરા બની ગયા છે કે તેના થડ અને ડાળીઓ હવે રોડ સુધી ફેલાઈ ગઈ છે, જેને કારણે આ માર્ગ વાહન ચાલકો માટે જોખમી બની ગયો છે. વાહન ચાલકો અને મુસાફરો માટે મોટો ખતરો ઊભો થયો છે. ઉગી નીકળેલા બાવળના આ ઝાડને કારણે દ્વિચક્રી વાહનોથી માંડીને રિક્ષા, ટેમ્પો તેમજ અન્ય મોટા વાહનોને પસાર થવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. બાવળના કાંટા વાગવાનો વાહન ચાલકોને સતત ભય સતાવી રહ્યો છે.